નમસ્કાર. ઘણીવાર એવું બને કે કોઈના હાથમાં એકદમ સામાન્ય ધ્રુજારી દેખાય. આપણને લાગે કે આ તો સાવ નાની વાત છે, કદાચ ઠીકથી દેખાય પણ નહીં, પણ ખરેખર એ આપણા મગજમાંથી આવતો એક બહુ મોટો સંકેત હોઈ શકે છે. તો આ સંકેત પાછળ શું છુપાયેલું છે? આવો, આજે આપણે પાર્કિન્સન રોગની આ જટિલ દુનિયાને સાથે મળીને સમજીએ. તો સવાલ એ છે કે આવું થાય છે કેમ? આપણું શરીર, જે હંમેશા આપણું જ કયું માને છે, એ અચાનક કેમ આપણી વિરુદ્ધ જવા લાગે છે? આ ધ્રુજારી પાછળનું કારણ શું છે? વેલ, આ સવાલનો જવાબ એ આપણા મગજની અંદર પાર્કિન્સન રોગના મૂળમાં જ છુપાયેલો છે. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આ પાર્કિન્સન રોગ આખરે છે શું અને એનો સંબંધ મગજમાં રહેલા એક નાના પણ બહુ જ શક્તિશાળી કેમિકલ સાથે કેવી રીતે છે. આ બધી સમસ્યાનું મૂળ છે એક કેમિકલ, જેનું નામ છે ડોપામાઇન. હવે જુઓ, આપણા મગજમાં સબસ્ટેન્શિયા નાઇગ્રા નામનો એક ભાગ છે. સમજો કે એક નાનકડી ફેક્ટરી છે. આ ફેક્ટરી ડોપામાઇન બનાવે છે, જે એક મેસેન્જર જેવું કામ કરે છે. એ જ આપણા શરીરને સિગ્નલ આપે છે કે ચાલ, હવે આમ હલનચલન કર, આ રીતે બેલેન્સ જાળવ. પણ પાર્કિન્સનમાં શું થાય છે? આ ફેક્ટરીના જે સેલ્સ છે, જે કોષો છે, એ ધીમે ધીમે નાશ પામવા લાગે છે. એટલે ડોપામાઇન બનવાનું ઓછું થઈ જાય છે અને બસ, શરીર સુધી પહોંચતા મેસેજ ગડબડ થવા લાગે છે. અને આજ આ જ છે પાર્કિન્સન રોગની શરૂઆત. ઓકે, તો આપણને એ તો ખબર પડી કે મગજમાં શું ગડબડ થાય છે. પણ હવે સવાલ એ આવે છે કે આવું થવા પાછળના કારણો કયા છે અને એના લક્ષણો શરીરમાં કેવી રીતે દેખાય છે? તો ચાલો, હવે આપણે આ રોગના લક્ષણો અને એના સંભવિત કારણો પર થોડું ઊંડાણમાં ઉતરીએ.
સાચું કહું તો પાર્કિન્સનનું કોઈ એક પાક્કું કારણ હજુ સુધી વૈજ્ઞાનિકો શોધી શક્યા નથી. એ એક જટિલ કોયડા જેવું છે. હા, અમુક વસ્તુઓ છે જે જોખમ વધારી શકે છે, જેમ કે જો પરિવારમાં કોઈને હોય તો થોડું રિસ્ક વધી જાય. પછી પર્યાવરણ, એટલે કે જંતુનાશકો કે પ્રદૂષણના લાંબા સંપર્કમાં રહેવાથી પણ અસર થઈ શકે છે. ઉંમર તો સૌથી મોટું ફેક્ટર છે જ. અને હા, પુરુષોમાં આ રોગ થોડો વધારે જોવા મળે છે. માથામાં કોઈ જૂની ગંભીર ઈજા થઈ હોય તો એ પણ એક કારણ બની શકે છે. મોટાભાગે તો આ બધા પરિબળોનું એક કોમ્બિનેશન જ જવાબદાર હોય છે.
અહીં એક બહુ જ રસપ્રદ અને મહત્વની વાત જાણવા જેવી છે. પાર્કિન્સનના જે લક્ષણો છે ને, એ મોટાભાગે શરીરના કોઈ એક જ ભાગથી શરૂ થાય છે. જેમ કે ખાલી જમણા હાથમાં જ ધ્રુજારી શરૂ થાય. આ એક મોટી ઓળખ છે. પછી ધીમે ધીમે રોગ વધે એમ એ બીજા ભાગોમાં ફેલાય. હવે આ લક્ષણોને સમજવા માટે આપણે એને બે મુખ્ય કેટેગરીમાં વહેંચી શકીએ. એક, જે સીધા હલનચલન સાથે જોડાયેલા છે અને બીજા જે દેખાતા નથી પણ એટલા જ ગંભીર હોય છે.
તો પહેલાં વાત કરીએ એ લક્ષણોની જે તરત જ દેખાઈ આવે છે. પહેલું છે ટ્રેમર્સ, એટલે કે ધ્રુજારી. ખાસ કરીને જ્યારે હાથ કે આંગળીઓ આરામમાં હોય ત્યારે જાણે અંગૂઠા અને આંગળી વચ્ચે કોઈ નાની ગોળી ફેરવતા હોઈએ એવી ધ્રુજારી. બીજું છે બ્રેડિકાઇનેસિયા. આનો મતલબ છે કે બધી જ હલનચલન એકદમ ધીમી પડી જાય છે, એટલી ધીમી કે શર્ટનું બટન બંધ કરવા જેવું નાનું કામ પણ પહાડ જેવું લાગે. પછી આવે રિજિડિટી, એટલે કે સ્નાયુઓનું અક્કડ થઈ જવું, જાણે લાકડું થઈ ગયું હોય. અને છેલ્લે પોસ્ચ્યુરલ ઇન્સ્ટેબિલિટી, જેમાં શરીરનું બેલેન્સ જાળવવું મુશ્કેલ બને છે અને વારે વારે પડી જવાનો ડર રહે છે. અને અહીંયા જ મોટાભાગના લોકો ભૂલ કરે છે. બધાને એમ લાગે છે કે પાર્કિન્સન એટલે ખાલી ધ્રુજારીનો રોગ. પણ ના, એવું બિલકુલ નથી. એની અસર આના કરતાં ઘણી ઊંડી છે. જેમ કે અવાજ એકદમ ધીમો કે એકધાર્યો થઈ જાય, લખવાના અક્ષરો નાના અને નાના થતા જાય, ચહેરા પરથી હાવભાવ જ ગાયબ થઈ જાય, જેને માસ્ક ફેસ કહેવાય છે. આટલું જ નહીં, ઊંઘ નથી આવતી, ડિપ્રેશન કે ચિંતા જેવી માનસિક તકલીફો પણ થાય છે. ટૂંકમાં, આ રોગ શરીર અને મન બંને પર હુમલો કરે છે. સારું, તો હવે જ્યારે લક્ષણો આટલા બધા અલગ અલગ છે, ત્યારે સવાલ એ થાય કે ડૉક્ટરો એને પાક્કું કેવી રીતે નક્કી કરે છે? અને એનાથી પણ મોટો સવાલ કે આની સારવાર શું છે? શું કોઈ ઈલાજ છે? ચાલો, હવે આપણે નિદાન અને સારવારની પ્રક્રિયાને સમજીએ. પાર્કિન્સનનું નિદાન કરવું એ ખરેખર એક ડિટેક્ટિવના કામ જેવું છે. કેમ? કારણ કે એના માટે કોઈ એક જ બ્લડ ટેસ્ટ કે સ્કેન નથી કે તરત ખબર પડી જાય. ન્યુરોલોજિસ્ટને બધી કડીઓ જોડવી પડે છે. એ દર્દીની ચાલ કેવી છે, એમના હાવભાવ કેવા છે, એમના લક્ષણો શું છે, એ બધું જ બારીકાઈથી તપાસે છે. પણ સૌથી મોટી કડી, સૌથી મોટો પુરાવો ત્યારે મળે છે જ્યારે દર્દીને પાર્કિન્સનની દવા આપવામાં આવે અને એમના લક્ષણોમાં જાણે ચમત્કાર થયો હોય એવો સુધારો દેખાય. બસ, આ જ વાત નિદાનને પાક્કું કરે છે. એમઆરઆઈ કે સીટી સ્કેન તો ખાલી એ જોવા માટે થાય છે કે ભાઈ, આ લક્ષણો પાછળ કોઈ બીજું કારણ, જેમ કે બ્રેઇન ટ્યુમર કે સ્ટ્રોક તો નથી ને? સારવારની વાત કરીએ તો એનો મુખ્ય હેતુ લક્ષણોને કંટ્રોલમાં રાખીને જીવનની ક્વોલિટી સુધારવાનો છે. આમાં સૌથી મુખ્ય છે દવાઓ. લેવોડોપા જેવી દવાઓ શું કરે છે? એ મગજમાં ડોપામાઇનની જે ખાલી ટાંકી છે ને, એને ફરીથી ભરવાનું કામ કરે છે. પણ ઘણીવાર સમય જતાં દવાઓની અસર ઓછી થવા લાગે છે. ત્યારે ડીપ બ્રેઇન સ્ટિમ્યુલેશન એટલે કે ડીબીએસ સર્જરી એક બહુ જ સારો વિકલ્પ બની શકે છે. આને તમે મગજ માટેનું પેસમેકર સમજી શકો છો, જે ધ્રુજારી અને શરીરની જડતાને કંટ્રોલ કરવા માટે ઇલેક્ટ્રિક સિગ્નલ મોકલે છે. પણ દવાઓ અને સર્જરી બસ આટલું જ પૂરતું નથી. એક એવી વસ્તુ છે જે પાર્કિન્સનના દર્દીઓ માટે કદાચ સૌથી વધારે જરૂરી છે અને એ છે ફિઝિયોથેરાપી.
આપણા સોર્સમાં એક બહુ જ સરસ વાત કહી છે, જે ફિઝિયોથેરાપીનું મહત્વ એક જ વાક્યમાં સમજાવી દે છે. દવાઓની સાથે ફિઝિયોથેરાપી પાર્કિન્સનના દર્દીઓ માટે સંજીવની સમાન છે. આનો અર્થ શું થયો? સીધી વાત છે, દવા મગજમાં પોતાનું કામ કરે છે, પણ ફિઝિયોથેરાપી શરીરને ફરીથી ટ્રેન કરે છે. કેવી રીતે ચાલવું, કેવી રીતે હલનચલન કરવું, કેવી રીતે બેલેન્સ જાળવવું, આ બધું જ ફિઝિયોથેરાપી શીખવે છે. એકદમ જરૂરી સાથી છે. તો ફિઝિયોથેરાપીમાં હોય છે શું? એ ખાલી કસરત નથી, એ તો આખા શરીરને રીટ્રેન કરવાની પ્રોસેસ છે. જેમ કે શરીર જે જડ થઈ ગયું છે એને ખોલવા માટે સ્ટ્રેચિંગ, વારે વારે પડી જવાનો ડર લાગે છે તો એના માટે બેલેન્સ ટ્રેનિંગ, ચાલ એકદમ ધીમી અને નાના ડગલાવાળી થઈ ગઈ છે તો એના માટે મોટા પગલાં ભરવાની પ્રેક્ટિસ અને શરીરને મજબૂત બનાવવા માટેની કસરતો, આ બધું જ સ્વતંત્ર રીતે જીવવામાં મદદ કરે છે. ઓકે, તો ડૉક્ટરો દવા આપે છે, થેરાપિસ્ટ ફિઝિયોથેરાપી કરાવે છે, પણ લડાઈનો એક બહુ મોટો હિસ્સો એ દર્દી અને એમના પરિવારના હાથમાં હોય છે. અને એ છે આપણી જીવનશૈલી અને આપણો પોઝિટિવ એપ્રોચ. તો ચાલો, આપણા છેલ્લા અને કદાચ સૌથી અગત્યના મુદ્દા પર આવીએ. જો રોજિંદા જીવનમાં કરેલા નાના નાના ફેરફાર બહુ મોટો ફરક લાવી શકે છે. જેમ કે કબજિયાતની તકલીફ માટે ફાઇબરવાળો ખોરાક અને ખૂબ પાણી પીવું, મનને શાંત રાખવા અને સ્ટ્રેસ ઘટાડવા માટે યોગ અને ધ્યાન, ઘરમાં એવી ગોઠવણ કરવી કે ઠોકર વાગવાનો ડર ન રહે, જેમ કે બાથરૂમમાં સપોર્ટ માટે બાર લગાવવા. આ બધી નાની નાની કાળજી દર્દીને વધુ સેફ અને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. પાર્કિન્સનનું નિદાન થયું એનો મતલબ એ નથી કે જીવન પૂરું થઈ ગયું. બિલકુલ નહીં. સાચી સારવાર, નિયમિત ફિઝિયોથેરાપી, પરિવારનો સાથ અને મજબૂત મનોબળ હોય તો ઘણા વર્ષો સુધી એકદમ એક્ટિવ અને સ્વતંત્ર જીવન જીવી શકાય છે.
અને છેલ્લે એક વિચાર સાથે આ વાત પૂરી કરીએ. ગતિ એ જ જીવન છે. પાર્કિન્સન આપણી ગતિને ધીમી પાડી શકે છે, પણ એને રોકી નથી શકતો. ભલે ચાલ ધીમી હોય, પણ ચાલતા રહેવું, હલનચલન કરતા રહેવું, એ જ આ રોગ સામે લડવાની સૌથી મોટી તાકાત છે.